વર્લ્ડ ઓટિઝમ ડે નિમિત્તે જનજાગૃતિ રેલીનું આયોજન કરાયું. ઓટિઝમ એક ન્યુરોલોજિકલ સ્થિતિ છે, જેમાં વ્યક્તિના મૌખિક અથવા બિનમૌખિક સંચાર, કલ્પના અને સામાજિક ક્રિયાપ્રતિક્રિયા પર પ્રતિકૂળ અસર થાય છે. ત્રિલોક ફાઉન્ડેશન દ્વારા સંચાલિત શાળા શ્રી કૃષ્ણ કુંવરબા આદર્શ વિદ્યાલય એક ઇન્ક્લુઝિવ શાળા છે. આ શાળા ખાતે નોર્મલ બાળકોની સાથોસાથ અલગ અલગ પ્રકારના દિવ્યાંગતા ધરાવતા બાળકો પણ અભ્યાસ કરી રહ્યા છે. આજે વર્લ્ડ ઓટિઝમ અવેરનેસ દિવસ છે. ત્રિલોક ફાઉન્ડેશન BHAVNAGAR દ્વારા વર્લ્ડ ઓટિઝમ અવેરનેસ ડે નિમિત્તે શાંતિનગર અને મિલિટરી સોસાયટી અને ચિત્રા તથા આજુબાજુના વિસ્તારમાં નોર્મલ બાળકો સાથે ઓટિસ્ટિક અને સ્પેશિયલી એબલ્ડ બાળકોની રેલી યોજવામાં આવી હતી અને આજુબાજુના વિસ્તારના લોકોમાં ઓટિઝમ વિશે જનજાગૃતિ કેળવાય એ હેતુથી આ રેલી યોજવામાં આવી હતી.